જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. વરસાદની સિઝન ચાલે છે ત્યારે બધાને બટેટાવડા ખાવાની ખૂબ જ ઈચ્છા થાય છે, તો ચાલો આજે આપણે બનાવીએ બટેટાવડા. તેના માટે મેં બટેટાને અડધા અડધા કાપી અને તેને કુકરમાં છથી સાત સીટી થાય ત્યાં સુધી તેને બાફી લેવાના છે. ત્યારબાદ બટેટાને છોલી અને તેને સરખી રીતે મેશ કરી લેવાના છે, ગાંઠા ના રહી જાય તે રીતે એને કરવાના છે. ત્યારબાદ એક બાઉલમાં ચણાનો લોટ લઈ તેમાં નિમક અને સાજીના ફૂલ નાખી અને થોડું થોડું પાણી એડ કરી અને તેનું મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ છૂંદેલા બટાકામાં આપણે થોડા મસાલા એડ કરીએ. તેમાં સ્વાદ અનુસાર નિમક, થોડી ચટણી, થોડું હળદર, થોડો ગરમ મસાલો, આદુ મરચાં લસણની પેસ્ટ, લીંબુ અને થોડી ખાંડ. ખાંડ ઓપ્શનલ છે. અને ત્યારબાદ તેમાં થોડી કોથમીર એડ કરીએ આપણે, તેથી તેનો સ્વાદ સરસ આવે. વરસાદની સિઝનમાં આ બટાકાવડા ખાવા ખૂબ સારા લાગે છે. અને ત્યારબાદ તેને સરખી રીતે મિક્સ કરી લેવાનું, તેથી તેમાં બધાનો સ્વાદ સરખી રીતના મિક્સ થઈ જાય. ત્યારબાદ તેના નાના નાના ગોળ ગોળ ગોટા વાળી લેવાના છે. ત્યારબાદ એક આપણે કડાઈમાં તેલ મૂકી, તેલ ગરમ થાય એટલે એ આપણે ચણાનું જે ગોળ મિક્સ કરેલું છે તેમાં એક એક બટેટું વડું નાખી અને તેને મિક્સ કરી અને તેલમાં આપણે ફ્રાય કરતા જઈશું. ડીપ ફ્રાય કરવાનું છે. એવી જ રીતના આપણે બધા બટેટા વડા તેમાં નાખી દઈશું. અત્યારે મધ્યમ તાપે તેને કરવાનું છે અને થોડીવાર પછી ગેસ ફૂલ કરી દેવાનો છે. આવી રીતના બધા ગોટા તળાઈ જાય, બટેટાવડા તળાઈ જાય એટલે આપણા બટેટાવડા રેડી છે. જો દેખાય છે ને કેવા ટેસ્ટી, સ્વાદિષ્ટ. અને તેને આંબલીની ચટણી સાથે આપણે સર્વ કરીએ. તો મારા આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.